જ્યોત સે જ્યોત જલે અભિયાન અંતર્ગત કે જે ચોકસી લાયબ્રેરી દ્વારા 1500 પુસ્તકો ભેટ આપવામાં આવ્યા. જ્યોત સે જ્યોત જલે અભિયાન અંતર્ગત કે જે ચોકસી પબ્લિક લાયબ્રેરી દ્વારા પેટલાદ તાલુકાના આમોદ ગામને 1500મી વધારે સંખ્યામાં પુસ્તકો ભેટ આપી અભિયાનની જ્યોતને ખરા અર્થમાં પ્રજ્વલિત રાખી છે. ભરૂચની કે જે ચોકસી પબ્લિક લાયબ્રેરી ઘણા સમયથી જ્યોત સે જ્યોત જલે અભિયાન ચલાવી રહ્યું છે. આ અભિયાનમાં તેઓની લાયબ્રેરીને વાચકો અને સાહિત્ય પ્રેમીઓ તરફથી અવારનવાર પુસ્તકો ભેટ સ્વરૂપે મળે છે. આ ભેટ સ્વરૂપ મળેલ પુસ્તકોમાં ઘણા બધા એવા પુસ્તકો હોય છે જે લાયબ્રેરી પાસે બે થી વધારે નકલમાં હોય છે, જેથી ગ્રંથપાલ એવો વિચાર આવ્યો કે એવા પુસ્તકો એવી શાળા કે ગ્રામ્ય લાયબ્રેરીને ભેટ તરીકે આપીએ, જેથી તેઓની શાળાની કે ગ્રામ્ય લાયબ્રેરી પણ પુસ્તકોની આવકથી સમૃદ્ધ થાય અને આ મહત્વના અમૂલ્ય પુસ્તકોનો સદુપયોગ થાય. કે જે ચોકસી પબ્લિક લાયબ્રેરી દ્વારા ચાલતા જ્યોત સે જ્યોત જલે અભિયાન હેઠળ પેટલાદ તાલુકાના આમોદ ગામને 1500મી વધારે સંખ્યામાં પુસ્તકો ભેટ આપી આ અભિયાનની જ્યોતને ખરા અર્થમાં પ્રજ્વલિત રાખી છે. પુસ્તકો ભેટ સ્વરૂપ આપતા ભાવુક થયેલ ગ્રંથપાલે જણાવ્યું હતું કે જેમ દીકરીની વિદાય વેળાએ માતા પિતાનું હૃદય છલકાઈ જાય છે, તેવું મને આ પુસ્તકોની પુસ્તકાલયમાંથી વિદાય વખતે થાય છે. આ બધી જ ભેટને ન્યાય મળે એ હેતુ લાયબ્રેરીના ટ્રસ્ટીગણ ગૌતમભાઈ ચોકસી અને પ્રોજેક્ટ ડાયરેક્ટર મનનભાઈ ચોકસીને જાય છે કે જેઓ હંમેશા પુસ્તકાલયને વધુ સમૃદ્ધ બનાવવા માટે તત્પર રહે છે.